બાવળ તો તમે જોયું છે ગાઈઝ, બાવળ તો બતાવે કોઈ વસ્તુ નહીં. આ ગાર્ડન છે પત્રિકા ગેટ. અચ્છા, એક ફોટો का कितना લેતે હો?
Thirty rupees.
Third. અહીંયા શૂટિંગ ચાલે છે. જયપુરમાં જે એલ એમ રોડ પર સ્થિત જવાહર સર્કલ પર બનેલ પત્રિકા ગેટ જયપુરમાં ખૂબસૂરત સ્થાનોમાંથી એક સ્થાન છે. એનું નિર્માણ બે હજાર સોળમાં કર્યું હતું અને પછી લોકો માટે એને ખોલી દીધું હતું. બે હજાર વીસમાં શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિડીયો કોલના માધ્યમથી આ ગેટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ગેટનું નિર્માણ જીડીએના મિશન અનુપમના તહેત પત્રિકા ગ્રુપના તરફથી કરવામાં આવ્યું હતું. પત્રિકા ગેટ જયપુરનો નવમો ગેટ છે. એના પહેલાં જયપુરમાં આઠ ગેટ મોજૂદ હતા. જયપુરના બસાવટના સમયથી જ સાત દરવાજા, જે રીતના કે કિશનપોલ, ચાંદપોલ, સૂરજપોલ, ગંગાપોલ, શિવપોલ, મતલબ કે સાંગાનેરી ગેટ, ઘાટ ગેટ અને જોરાવરસિંહ ગેટ અસ્તિત્વમાં છે. સવાઈ માનસિંહે જયપુરમાં આઠમા એટલે કે પહોળા રસ્તાનો ગેટ બનાવ્યો હતો. આની સાથે પત્રિકા ગેટ નવમો દરવાજો છે. આ ગેટમાં કુલ નવ મંડપ છે. હરેક મંડપ નવ ફીટ પહોળું છે. ગેટની પહોળાઈ એક્યાસી ફૂટ અને લંબાઈ એકસો આઠ ફૂટ છે. ગેટનો મુગટ ગુલાબી રંગનો છે અને આ ગેટ હાથી અને ઘોડાઓની મૂર્તિઓથી ઘેરાયેલો છે. તો આ હતો પત્રિકા ગેટનો એક ઇતિહાસ. તો welcome guys, આપણા એક બીજા એવા નવા વ્લોગની અંદર જે જયપુરની અંદર આપણે શૂટિંગ કર્યું છે વ્લોગનું. તો આજનો એક વ્લોગ હતો કે આપણે પત્રિકા ગેટ જે જયપુરની અંદર આવેલો છે પત્રિકા ગેટ, તો આપણે એ જગ્યાએ આજે વિઝિટ કરવા આવ્યા હતા. પણ પહેલી એક વાત કે રેલવે સ્ટેશનથી પત્રિકા ગેટ સુધીનું રિક્ષા ભાડું જે છે ને એ એકસો વીસ રૂપિયા સમથિંગ લે છે, એકસો સો રૂપિયા એકસો વીસ રૂપિયા સમથિંગ લે. તો તમે ત્યાંથી બી રિક્ષા બુક ઉબેર રેપિડો પર કરી શકો. બાકી ના કરવી હોય તો ત્યાંથી રિક્ષા કરીને બી આવી શકો છો અહીંયા પત્રિકા ગેટ જોવા. તો સામે પાછળ દેખાતો છે ગાઈઝ, આપણે એ બાજુ જઈએ પછી એનો વ્લોગ બનાવીએ. પણ પહેલાં હું તમને બતાવું કે આ ગાર્ડન છે પત્રિકા ગેટની એક્ઝેક્ટ સામે જ આ એક બગીચો તો નાનો જુઓ ગાઈઝ, ગાર્ડન છે. એની અંદર લોકો બેસતા હોય છે, ફરવા આવતા હોય લોકો અહીંયા બેસતા હોય છે. બાકી આ સાઈડ સામે જુઓ, આ સાઈડ આ રસ્તો છે અને એની સામે જ આપણે પત્રિકા ગેટ તમને દેખાતો છે ગાઈઝ. તો એ બાજુ આપણે પત્રિકા ગેટ છે. બાકી આપણે એ બાજુ જઈએ ને એ બાજુનું આપણે વ્યૂ તમને બતાવીએ કે પત્રિકા ગેટ શું છે. પત્રિકા ગેટમાં વધારે કંઈ નહીં ગાઈઝ, ખાલી ઓનલી ફોર એ ગેટ છે, મતલબ કે જોવાલાયક ગેટ છે જેની અંદર કપલો ફોટા પાડતા હોય છે. બાકી તમે જોઈ શકો છો ખાલી ઓનલી ફોર એક ગેટ છે. ગેટ આપણે જોવાનું છે, ત્યાં જઈએ અને ત્યાં તમને ત્યાંનું બધું વ્યૂઝ બતાવે કે ગેટ કઈ રીતનું છે, શું છે ગેટમાં. તો ગાઈઝ તમે બી જયપુર આવતા હોય તો જગ્યા વિઝિટ કરજો, સારી જગ્યા છે. આજ પત્રિકા ગેટ જુઓ ગાઈઝ, અને આ બાજુ બી બગીચો છે અને વચ્ચે સેન્ટર હાઈવે છે, એની આજુબાજુ બગીચા જ હોય છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ટુરિસ્ટો કેટલા ફરવા આવે છે અહીંયા પત્રિકા ગેટ. જે આ રીતનો પત્રિકા ગેટ દેખાય છે ગાઈસ, તમે જોઈ શકો છો આ રીતનો પત્રિકા ગેટ છે. અને તમે બી એકવાર અવશ્ય જરૂર જયપુર આવો તો આ જગ્યા વિઝિટ કરજો. જગ્યા વિઝિટ કરવાના અને અહીંયાની એન્ટ્રી કહી દીધું, અહીંયાની એન્ટ્રી ફ્રી છે. બાકી નાહરગઢ ફોર્ટ, હવા મહેલની એન્ટ્રી પંચાવન બાવન રૂપિયા હોય છે, something fifty to fifty five એટલી આસપાસ હોય છે. બાકી અહીંયા તમે વિઝિટ કરશો ને તો અહીંયા ફ્રી ચાર્જ છે, કોઈ ચાર્જ નથી, અહીંયા કોઈ ફી બી નથી. તો અહીંયા જરૂર ફ્રી છે, એટલા માટે વિઝિટ કરજો. ગુજરાતીઓ ફ્રી હોય ત્યાં જલ્દી પહોંચશે, એટલા માટે આ જગ્યા વિઝિટ કરજો. આપણે નજીક જઈને તમને બતાવીએ એનો લુક. તો જો ભાઈ ગાઈઝ, વ્લોગ સારો લાગતો હોય ને તો એક લાઈક કરી દેજો, કેમ કે એક લાઈક કરવામાં કંઈ જાય નહીં. એક લાઈક લાઈક એક સબસ્ક્રાઈબ, એક શેર. તો આ રહ્યો આપણો પત્રિકા ગેટ ગાઈઝ. આ રીતના પગથિયા છે, સીડીઓ છે આ રીતની જો ગાઈઝ. આ રીતે આ સીડીઓ છે અને એની ઉપર આ પત્રિકા ગેટ છે. આ રીતનું સામે આર પાર ગેટ છે જો ગાઈઝ. આ ઉપર નામ લખેલું દેખાતું છે તમને પત્રિકા ગેટ. અને આ રીતની મૂર્તિઓ છે ઉપર જો, એલિફન્ટ્સ અને કંઈક રાજાની મૂર્તિઓ એવું લાગે છે. અહીંયા ફોટો શૂટિંગ બી ચાલતા હોય છે ગાઈસ આ રીતનું. અને આ રીતનું ઊંચી ઇમારત છે પત્રિકા ગેટ. અને પત્રિકા ગેટના સામેનો નજારો આ રીતનો લાગે છે ગાઈસ. આ રીતનો સામેનો નજારો છે. અને અહીંયા નામ બી લખેલું છે પત્રિકા ગેટ. અહીંયા એન્ટ્રી બી દો પત્રિકા ગેટ. આ બાજુ કપલ ફોટો સ્ટાર્ટ છે. અહીંયા જો પ્રી વેડિંગ શૂટિંગ ચાલે છે ગાઈસ. આ બાજુ શૂટિંગ બી ચાલે છે. અને આ એલિફન્ટ્સની મૂર્તિઓ છે જો ગાઈસ. આ બાજુ બી એક રાજાની મૂર્તિ અને હોર્સ છે. આ બાજુ બી એ રીતનું છે. અને અહીંયા બી શૂટિંગ ચાલે છે ગાઈસ. આ બાજુ શૂટિંગ બી ચાલતા હોય છે. અહીંયા કેમેરામેન બી મળી જાય તમને શૂટિંગ કરવું હોય તો. કોઈ બી ફોટો શૂટિંગ કરવું હોય, એલ્બમ શૂટિંગ કરવું હોય તો અહીંયા શૂટિંગ થાય. અને આ રીતની પીઠની અંદર ડિઝાઇન છે જો ગાઈસ.
ગાઈઝ. અને આ રીતની હતી પત્રિકા ગેટની ડિઝાઇન, તમે જોઈ શકો છો. અચ્છા, એક ફોટો આ કેટલા લેતે હો?
Thirty rupees.
Thirty rupees. અહીંયા ગાઈઝ તમારે ફોટા પાડવા હોય તો પાડી શકો છો અને એક ફોટા માટે ચાર્જ ત્રીસ રૂપિયા લેતા હોય છે. જો તમારે પડાવવા હોય તો પડાવી શકો, બાકી આપણે તો મોબાઈલ ઓનલી ફોર ફોટા પાડવા માટે જ લાયા છીએ. તો આ રીતનો હતો આપણે પત્રિકા ગેટ અને આ રીતનો હતો નજારો. હવે એક એક મિનિટ, આપણે પેલી બાજુનો બી નજારો બતાવી દઈએ તમને. અહીંયા સોરી ચાલે ગાઈઝ, જોઈ શકો તમે આ બાજુ. હા, અને આ છે પાછળનો નજારો ગાઈઝ. અહીંયા જુઓ, પાછળનો ભાગ બી એ રીતનો જ છે. જો આ રીતના મૂર્તિઓ પાછળ અને પૂરું આ રીતે લાગે છે તમને. જુઓ, સામે બી મૂર્તિઓ છે એલિફન્ટ્સની અને આ રીતનો નજારો છે. અહીંયા ગાર્ડન ટાઈપ છે, બેસવાની જગ્યા છે અને આ છે પત્રિકા ગેટ. જો આ રીતનું છે પત્રિકા ગેટ. આ બાજુ તો કંઈ નહીં, આ તો નીચે સીડી છે પણ અંદર કંઈ નથી. બાકી જોઈ લો, હજુ બી બતાવી દઉં તમને જોવું હોય તો. આ બી મૂર્તિ જ પડી છે અહીંયા. આ રીતે જોવો, અહીંયા શૂટિંગ ચાલે છે એટલે આપણે એ બાજુ જઈએ નહીં, બાકી તમને અહીંયાથી બતાવી દઈએ. આ રીતનો નજારો જો, અહીંયા બી શૂટિંગ ચાલે છે, હરેક જગ્યાએ શૂટિંગ ચાલે છે ગાઈસ. કેમ કે અહીંયા શૂટિંગ કરવા માટેની બેસ્ટ જગ્યા છે. એલ્બમ શૂટિંગ કરવાની મજા જ અલગ આવે અહીંયા, એટલા માટે અહીંયા હરેક જગ્યાએ શૂટિંગ ચાલે છે. અને આ રીતનું જે હતો પત્રિકા ગેટ ગાઈસ. તો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.